હાલો મિત્રો, આજનો વ્લોગ છે કોમેડી. જો આ છે બીજા કોકની વાડી છે. વાડીમાં એક બોયડી છે. બોયડીમાં આકીલું, એટલે આકીલું શું? બોયડીમાં બોરા આયા છે. પછી બોયડી ઉપર સફરજન, એટલે સફરજનની બોરા આવે છે. પછી અમાર વાડી હાકીલી છે. આરી વાડી હાકી એટલે અંદર ચીકુડી ઉગી છે. ચીકુડી ઉગી અમારી ભેંસ ખાય છે. ચીકુડીને ડોંગરી, એટલે ભેંસ ખાય છે. પછી ચીકુડીને બીજી રેંગડી છે. પછી શું છે? પછી એક એની બાજુમાં એક જો નાનો એક કૂવો છે. એ કૂવામાં અંદર ઓઇલ ભરાય, એટલે પાણી ભરાય છે. અને આ એક ડીપી છે. અહીંયા વાયર, એટલે વાયર શું, અહીંયા લાઇટ આવે છે. અને ભેંસ કેવા કલરની હોય છે એ તમે મને કહેજો. અને જો ભેંસ કેવા કલરની કોઈને ખબર હોય તો એક કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો, તો હું માનું કે તમને ખબર હશે. જાઓ તો બાય.